કેન્દ્ર સરકારની દેશવાસીઓને મોટી ભેટ. બાવીસ સપ્ટેમ્બરથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને ગાડીઓ થશે સસ્તી. ભવિષ્યની પેઢીના જીએસટી રિફોર્મથી લોકોને થશે ફાયદો. દવાથી લઈને ભણતર થશે સસ્તું. જીએસટી કાઉન્સિલની બેઠકમાં પાંચ ટકા, અઢાર ટકા અને સ્પેશિયલ સ્લેબ જાહેર. પેકેજ નમકીન, પાસ્તા, ચોકલેટ, કોફી, માખણ, ઘી પર લાગશે પાંચ ટકા જીએસટી. તો એર કન્ડિશન, ટીવી, નાની કાર, સિમેન્ટ, દવાઓ પર અઢાર ટકા જીએસટી. તમાકુ, પીણા અને લક્ઝરી વસ્તુઓ પર ચાલીસ ટકા જીએસટી થશે લાગુ. પ્રધાનમંત્રીએ જીએસટી રિફોર્મ પર વ્યક્ત કરી ખુશી. કહ્યું, સામાન્ય લોકોનું જીવન થશે સરળ. નાના વેપારીઓ, મહિલાઓ અને મધ્યમ વર્ગને થશે લાભ. દેશની અર્થવ્યવસ્થા થશે મજબૂત. એનડીએ દ્વારા આજે અડધા દિવસ માટે બિહાર બંધનું એલાન. કોંગ્રેસ આરજેડીના મંચ પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને અપશબ્દ બોલવા બદલ કરાશે પ્રદર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સિંગાપોરના પ્રધાનમંત્રી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બંને દેશોના પરસ્પર હિત અને આંતરરાષ્ટ્રીય મુદ્દા પર થશે ચર્ચા. સિંગાપોરના પીએમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વિદેશ મંત્રી સાથે પણ કરશે બેઠક. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ માટે ગુજરાત સરકાર દ્વારા નવી દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્યોગપતિઓ, રાજદ્વારીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કરશે મુલાકાત. રાજ્યના વિકાસના નવા અધ્યાયનો થશે શુભારંભ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અઠ્ઠાવન તાલુકાઓમાં વરસાદ. નર્મદાના નાંદોદમાં સૌથી વધુ પોણા ચાર ઇંચ, તો સુરતના ઉમરપાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ. આજે નર્મદા, તાપીમાં વરસાદનું રેડ એલર્ટ, તો સૌરાષ્ટ્ર સહિત છ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજ્યના એકસો બાર ડેમો હાઈ એલર્ટ પર. અને બિહારમાં રમાઈ રહેલ એશિયા હોકી કપમાં સુપર ફોર મુકાબલામાં આજે ભારત અને મલેશિયા વચ્ચે ટક્કર. ગઈકાલે રમાયેલ ભારત અને કોરિયા વચ્ચેની મેચ ડ્રો. બંને ટીમોએ કર્યા બે બે ગોલ. છેલ્લી ક્ષણ સુધી મેચમાં જોવા મળ્યો રોમાંચ.